ઓહો, આજ તો ઘણા બધા પૈસા છે પાછા. હું બાના પૈસા આલું છું ને એટલે ભા તો પાછા ખુશ ખુશ થઈ જાય છે. અને પાછા ભા મને કે છોટું કે સ્વાથી પૈસા લાવે છે, પણ હું બાને નહીં કહેતો. મારા ભા પાછા ફર નીકળ વાતો કર.
મારી વાત સાંભળ, જો તું મને આમ રોજ પાણી પાતો રહીશ તો હું તને ઘણા બધા પૈસા આપીશ. અને બીજી વાત કે તું આ બધા પૈસા એકી સાથે ના લઈ જતો, નહીં તો હું તને કોઈ દિવસ પૈસા નહીં આપું. તારે જરૂર હોય એટલા પૈસા જ તું લઈ જજે.
તે મારે તો જરૂર હોય એટલા પૈસા લઈ જવું આપે તો થોડા એકી દાડા લઈ જવાશે અને ઘેર પાછા વપરાય જ હોય છે પાછા. થોડા થોડા લેશું આપે તો. બસ આટલા પૈસા તો ઘણા થઈ ગયા. હવે બીજા કાલ આવ્યો કો તો પોમદાર આવ્યો, પોણી વેરી લઈ ગયો.
આ પેલું Chotu છે ને, એટલે ઘેર કેટલા રૂપિયા લઈને આવે છે, અને મારા પાસે તો એક રૂપિયો જ નહીં હાલતો. અને હીરો શીખર ક્યાંથી લઈ જાય છે? પણ હું તો છે પૈસા છે જ નહીં પેલા તો, અને હીરો સિવાય જતો નહીં. હું નક્કી કર્યું છે કે ના શેડી શેડી જવું હોય છું ને આવું છું, અને હીરો વાયકણ જ આવે છે, અને વાયથી જાય ને એટલે પછી ના પણ પૈસા આવી જાય છે, તો મારે પૈસા લઈ જ્યોથી જાય છે.
પેલા વખત તો પૂછવાનું હતું, પણ પૂછવાનું કોઈ હરખી આવી નહીં. એટલે આ વખત તો શેમ કાંઈ હીરો પાણી લઈને આવ્યો હતો બાટલામાં અને કોઈક રેડ્યું અને પછી હીરો કોક છે કે પૈસા પાણા આવ્યા હતા. તો આજ તો હું એ બાટલો લઈને આવી ગયો છું, મોટો દહીં બાટલો. પાણી રેડું અંક પૈસા છે ને તો મારા હાથમાં આવી જશે. એ હોય તો પાણી વેડતો હતો અને પછી આટલા હીરો કોક હા આમ જોતો હતો તો કદાચ એને દેખાણા હોય તો પૈસા હું એ વેડી દઉં. વળી આજે વળી હરખાઈ આવી જાય મારે. જો મારે હરખાઈ આવી જાય પૈસાની તો જબરજસ્ત. પછી યુવાને કહું કે હું એ પૈસા લાવ્યો. જેમ કે હીરા હાલ હતા ને એને ભા મને ક્યાં ક્યાં કરી કે એમાં થોડું તો પૈસા લાવે. હું વાંધો નહીં. અરે આ જબરજસ્ત થયું છે કે તાણે. હા તારી આ કદી આવું વિચાર્યું નતું કે ઝાડવું પૈસા છે. આ બસો રૂપિયા હું આખો દાડો કોમે જાઉં તાણે અઢીસો રૂપિયા આવે છે. હા ડાયરેક્ટ બસો રૂપિયા આવી ગયા છે. ત્યાં મારે તો મગજ એમ કોમ ઓછું હાલે છે. હા પૈસા પૈસા થઈ ગયું છે. હા આટલા પૈસા આલા કોણ પેલા તો? હા મારા મનમાં કાંઈ છોટું જોતી લઈ જાય છે, પણ છોટું કે હા કો હું આવી ગયો છું આમ તો. મારા મનમાં કોઈ આવું છે હોતું હોય છે પોણી રેડીને વળી પૈસામાં. હા બસો ની બસો ની આવું છે ને. પણ એ વાતની ખબર નહીં પડતી કે હું જ્યારે તો પોણી નહોતું વેડ્યું ને તાર તો એક જ નોટ દેખાતી નથી મને. કેમ કે એરો પોણી વેડતો હતો આમ પછી થોડી વાર રહીને એની પાસે પૈસા આવી જતા હતા. આ તો વળી છોટું કદાચ ફેરથી આવી જાય ને તો એરો લઈ જાય પૈસા, ના કરતી હું લઈ લઉં બધા પૈસા. હું વળી આ ઠેલું લઈને આમ તો બોર એણા થતો હતો, પણ બોરના હાટે પૈસા આવી જશે. હા કડક ને કડક નોટો છે.
અમે પેલા છોટું ખબર પડશે કે પછી આ તો કે જીગો ચોથી પૈસા લાવ્યો અમુ વળી. એમાં છોટું રોજ આવી જાય છે આમ બાટલો લઈને, પણ મા મારા કાંઈ શું થાય છે? અને એને ભાને પૂછ્યું કે છોટું આમ ચો જાય છે બાટલો ભરીને? એટલે એને ભા વળી કહે તો રમવા જાય છે. પણ એને ભાને એને સમજાવી દીધા છે. એમ જ કહેતો છે કે હું બહાર રમવા જાઉં છું, આ પાણી મારે પીવા લઈ જાઉં છું. પણ એને ભાને જો ખબર છે કે અરે વહીથી પૈસા લાવે છે. પણ છોટું કે અમે આ ખાધો, અમે તારા હાથમાં છે ને એક નોટ નહીં આવે.
અરે મારી વાત સાંભળ, એટલા પૈસા હવે તું રવા દે.
એટલે આ વળી કોણ બોલે છે? એટલે હું પૈસા ના લઉં કે એટલે એવા કોઈકને મેળ આવી જાય, પણ ના હું કોઈને કઈ ના બાંધું,
હજી કહું છું, મારી વાત માની જા.
મારે કોઈ વાત વાપરવી જ નહીં. તો બેંકમાં મેં ક્યાં આવ્યો કે
આ લાલચ તને હવે ભારે પડશે.
એટલે હું તો છો કદી લાલચ કરું છું,
આજ પછી હું ક્યારે પૈસા નહીં આપું.
મારે જરૂર નહીં અમે પૈસાની. આ કડક કડક નોટો આવી જઈશ, થેલું અડધું ભરાઈ ગયું છે, આમાં શું વાંધો છે? હજી જો નોટ આ તો રહી જઈ હોય, અમે લાગતા નહીં પૈસા હોય. શું કે આપણે આવી ગયા એટલે પછી પૈસા હોય જ નહીં. હા તો વળી કદાચ રહી ગયા હોય તો હાથમાં આવી. એટલે આ છેલ્લે છેલ્લે વાળી પાંચસો નોટ આવી દે હેડો. અમુ એક રહું ના વળી કોઈક આવશે તો એને પૈસા આલવા પડશે. હા પૈસા પૈસા થઈ ગયા છે. થેલી સીધી કરી એટલે કોઈને ખબર ના પડે, કોકના મળો આ તો બોર વેણવા ગયો છે. ખોટું એને તો ખબર જ નહીં હોય પેલા તું. લે લે આ તો લાલભાની ગાડી છે. લોસા મારે હા પૈસાની ખબર ના પડે ને એટલે બસ.
શેમને ઓળખતા નહીં કુ હવે?
લાલભા મને મારા મને કોઈક બીજાની ગાડી છે એટલે હું સાઈડમાં રહ્યો.
એટલે મને નહીં ઓળખતો કુ તું એ?
આ તો પછી ખબર પડી ને એટલે તું ઉભો રહ્યો. એટલે
આજ તો ઘણા બધા પૈસા લેતા આવું. મારા ભાને શોખ હાલવાના હતા. અને લે આ લાલભા જીગો બે વાયકનું કરે છે અને ઇથે ગયો ને તો પાછા એરામાં પૂછી કે શોકન જોઈ છે Chotu, પાછું મારે તો કહેવાય નહીં એટલે હંતે જવું.
અત્યારે હેડ બેસી હેડ, હવે ઘેર જઉં છું.
ઘેર તો લાલભા હાલ નહીં આબુ, માર મારો વાર લાગશે.
તાણ એટલે ઓમ કે હવે વળી કહેતા નહીં, ના કીધું એટલે કીધું વાર લાગશે.
એટલે લાલભા એવું નહીં, હું જોતો બોર વેણવા અને હજી પેલા ભાઈબંધના ઘેર જવું છે.
હા
પેલા નિકાંત એરો કહેતો હતો કે મને બોર હાલતો જજી મૂકી સોળ એક દડે લાલભા
હા, તો કેટલો લાવ્યો બતાવજે. હા તો એટલે બે ત્રણ તો લાવી લે.
અમે મારેલો છે. હું તો બોરે લાવ્યો નહીં ગુજામો. અમે લાલભાઈ બોર માગ્યો તો બોર ચોથી આલું?
આ લાલભા જીગો બે હું વાતો કરે અને પાછા વાયકન આવીને જ ઉભા રહ્યા છે. મારા જવા મોડ થાય છે.
લાલભા બોર તો ખાટો ટેળ છે, આમ તમે કહો ને
અલે પણ ચાલશે, મોઢા મમરાવશું તો ખરા.
પણ તમે નહીં ભાવ. હું કાલે તો અસલ બોયડી થાય ને એથી કાલ બોર લેતા હોય બસ.
તે પછી આપવું નહીં તારે?
ના મારે નહીં આવવું, ના કે હું આવી જોત.
એટલે હેડ કઉ છું,
લાલભા મારે કોમ છે હજી એટલે તો તાર જો હું
પાછી એમ ના કહેતા કીધું નતું.
ના ના એવું કશું નહીં તે તાર. એ તારી આ પેણે કઈ પેલા છોટું જેવું કોક લાગ્યું. આ સો ટકા એરો પૈસા લેવા આવ્યો છે બાટલો ભરીને. પણ એને શું ખબર છે કે પૈસા તો હું લાતો રહ્યો છું. આ મેરે ગમે ત્યાં પાણી વેડશે ને તો એના હાથમાં એક નોટાય નહીં આવે. ચમ કે એ કોક બોલતું કદાચ ઝાડવું જ નતું બોલતું. વાંધો નહીં, આ એર્યો જ છે ને. અરે આ છોટું
હા જીગા,
ક્યાં ઉપડે લે?
અરે રમવા જાઉં છું, આબુ છે તારે.
ભલે એકણ તો કોઈ નહીં.
આ તોકા તોકા ભાઈ આયા.
હવે વાત કહું અને તો જેમ બાટલો લીધો છે.
આ તો પાણી પીવા
અલે ભાઈ બધી મને ખબર છે કે તમે પાણી વેડશો પેલા ઝાડવાને અને પૈસા આલશે, પણ આજે તમે પાણી વેડશો ને તો એક નોટ પણ નહીં આલે ઝાડવું.
શું જોતો છે જીગા?
હું બોર વેણવા જતું આમ લે ઓમ જવાનું હતું પણ પાછું હરખાઈ ને.
લાજે તાન બોર ખાજે તો હોય તો સાલસી આપો તો
અલે ખાટો બળ લે. ના પેલા લાલભા હમણાં આવ્યા હતા ને એ હોય કીધું કે બોર આલજે તોય ના આલ્યો ખાટો પર તમને યાર ખોટું ખાટો ત્યારે લાગી લે. કશું નહીં બાટલો છે અને બોર છે મોય
આ બોર જેવું તો લાગતું નહીં તાર
એટલે એટલે માપનો જ એટલે ના લાગે એવું. હમ ના એટલે કાલે જોઈએ બાત તું.
બાકત પાવે પીએ. આમ હું જઉં તો
હા અલે આ છોટું કે આમાં તું ગમે તેમ પાણી વેડી વેડીને મથે તો એક ઝાડવું તો નોટ નહીં આલે. કેમ કે ઝાડવું છે કે બોલતું તો કહું એને કીધું તો કે અમે બધા ના વેણે, પણ હું વળી વેણી નાતો રહ્યો છું. એટલે આપણું તો કામ થઈ ગયું.
અલે હય, સમ પૈસા ના આયા? નકો આમ તો પોણી વેન તો આવું ને એટલે ફટ લઈને પૈસા આવી જતા.
હે Chotu, હવે મારી જોડે પૈસા નથી.
એટલે તારી પૈસા તો પટી ગયા ખૂબ હોય કન તો. અને તો હું પાછો ઘેરથી હેડે જ આવું છું, બીજા કોઈને તો ખબર નહીં તો લઈ કોણ જૂતા નથી.
મારી વાત સાંભળ, મેં તને કીધું તું કે કોઈને વાત કરતો નહીં, તો પણ તે વાત કરી અને કોક બીજો ભાઈ આઈને પૈસા લઈ ગયો.
અને મેં તો પાછું કોઈને વાત નહીં કરી, પણ મારા ભાઈ કહી દીધું હતું. પણ ના, મારા ભાને તો મેં કીધું જ નહીં કોઈથી હું પૈસા લાવું છું. એ ઝાર મારાથી ભૂલ થઈ ગઈ, આમ તું પૈસા હાલ, મારે બહુ જરૂર પડી છે પૈસાની.
આજ પછી હવે ક્યારે પૈસા નહીં મળે.
એટલે આ તારે આમ તો વખા, પૈસા તો અમે નહીં મારે, અમે શું કરવાનું? અમુ તો વખા પાછા પૈસા અમે શી કે કોણ લઈ ગયું? અમે મારે શું કરવાના? પાછી પૈસાની જરૂર હતી, મારા ભાને શોખ હાલવાના હતા. અમે અને મેં તો પાછું કોઈને કીધું એ નહીં. અને હું મારા ભાને પાછો ઘેર એમ જ કહેતો કે ભા હું રમવા જાઉં છું. આમ વખા તો ત્યાં જ છું પૂરા પૂરા. અમે બીજું કોઈ નહીં, ઘેર જતા રહીએ તાન.